રાજકોટમાં પ્રતિબંધિત એમ્બરગ્રીસ સાથે 3 શખ્સોની ધરપકડ કરવામાં આવી. સુરેન્દ્રનગરના નરેન્દ્રસિંહ જાડેજા, પરેશ શાહ અને આશિષ ભટ્ટ નામના આરોપીઓની ધરપકડ કરવામાં આવી. 2.983 ગ્રામ એમ્બરગ્રીસ સાથે 2 કરોડ 97 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. તપાસમાં એ પણ સામે આવ્યું કે આરોપીઓ વેલ માછલીની ઉલટીના ગ્રાહકો શોધવા માટે આવ્યા હતા. હાલ આ સમગ્ર તપાસ વન વિભાગને સોંપવામાં આવી છે.
આ ત્રણ શખ્સો નરેન્દ્રસિંહ મહિપતસિંહ જાડેજા, પરેશ ચંદ્રકાંતભાઈ શાહ અને આશીષ સુરેશભાઈ ભટ્ટને 2,97,30,000ના કિંમતના પ્રતિબંધિત એમ્બર ગ્રીસ સાથે પકડી લેવામાં આવેલ છે અને આ તપાસ વન વિભાગને કાર્યક્ષેત્રને લગત હોય, તેથી આ ત્રણેય આરોપીઓ તથા મુદ્દામાલને વધુ તપાસ અર્થે વન વિભાગના અધિકારીઓને સોંપવામાં પણ આવેલ છે. આ ત્રણેય શખ્સો બહારથી દરિયા વિસ્તારમાંથી આવેલ હતા અને તેઓ આ અહીંયા ગ્રાહકો શોધતા હતા અને વધુ તપાસ આની વન વિભાગ દ્વારા ચલાવવામાં આવે છે.